શ્રી ત્રિકમભાઈ છાંગા, શ્રી જનકસિંહજી જાડેજા, પ્રમુખ શ્રી કચ્છ જિલ્લા પંચાયત, શ્રીમતી નીમાબેન આચાર્ય, માન્ય પૂર્વ અધ્યક્ષ ગુજરાત વિધાનસભા શ્રી વિનોદભાઈ ચાવડા, માનનીય સંસદ સભ્ય કચ્છ મોરબી, શ્રીમતી માલતીબેન મહેશ્વરી, માનનીય ધારાસભ્ય ગાંધીધામ, શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, માનનીય ધારાસભ્ય રાપર, શ્રી સુશીલ કુમાર સિંહ, ચેરમેન દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા, શ્રી મનીષ ગુરવાણી, કમિશનર ગાંધીનગર ગાંધીધામ મહાનગરપાલિકા, શ્રી દેવજીભાઈ વરચંદ, બીજેપી જિલ્લા પ્રમુખ કચ્છ, શ્રી તેજસભાઈ શેઠ, પૂર્વ પ્રમુખ ગાંધીધામ નગરપાલિકા, શ્રી ધવલભાઈ આચાર્ય, મહામંત્રી કચ્છ જિલ્લા ભાજપ. કચ્છની આ પવિત્ર ધરતી, જ્યાં પરિશ્રમની પવિત્રતા ધગધગે છે, જ્યાં વિકાસના સપનાઓ રોજ સાકાર થાય છે, આજે આ ધરતી પર આગમન થયું છે ગુજરાતના ગૌરવ, વિકાસ કાર્યને નવી ગતિ આપનાર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું. ત્યારે આવો દિલથી, પ્રેમથી તાળીઓ સાથે ફરી એકવાર સ્વાગત કરીએ માનનીય મુખ્યમંત્રી શ્રી અને સર્વે મહાનુભાવોનું. આભાર. હવે આ ભૂમિનો અવાજ અને અહીંના લોકોનો પ્રેમ સમાવીને સ્વાગત પ્રવચન માટે આમંત્રિત કરીએ માનનીય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, ધારાસભ્ય શ્રી ગાંધીધામને, કે તેઓ અંતરપૂર્વક આ સુંદર મજાના કાર્યક્રમનું સ્વાગત સંબોધન કરશો.
ભારત માતા કી, ભારત માતા કી. આજે ગાંધીધામ માટે ગૌરવની ક્ષણ. ગાંધીધામ કોર્પોરેશન બન્યા બાદ, કારણ કે ગાંધીધામ એક એવું શહેર છે જે આઝાદી પછી બનેલું શહેર છે અને રાજ્ય સરકાર દ્વારા જ્યારે કોર્પોરેશનની અમૂલ્ય ભેટ આપણને મળી છે, ત્યારે કોર્પોરેશનના 176 કરોડના વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની વચ્ચે અહીં ઉપસ્થિત આપણા સૌના લોકપ્રિય, યશસ્વી, કર્મઠ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા કચ્છનું ગૌરવ રાજ્ય સરકારમાં મંત્રી આદરણીય ત્રિકમભાઈ છાંગા સાહેબ, કચ્છના લોકપ્રિય સાંસદ આદરણીય વિનોદભાઈ ચાવડા સાહેબ, કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય દેવજીભાઈ વરચંદ સાહેબ, આપણા ગાંધીધામનું ગૌરવ અને નારી શક્તિનું પ્રતીક ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ આદરણીય ડૉક્ટર નીમાબેન આચાર્યજી, દીનદયાલ પોર્ટ ઓથોરિટીના ચેરપર્સન આદરણીય સુશીલ સિંહજી, કોર્પોરેશનના કમિશનર શ્રી મનીષ ગુરવાનીજી, આપણા નગરપાલિકાના પૂર્વ અધ્યક્ષ આદરણીય તેજસભાઈ શેઠજી, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી આદરણીય ધવલભાઈ, અહીં મારી સમકક્ષ ઉપસ્થિત વિવિધ સમાજ, વિવિધ સંસ્થામાંથી પધારેલા સર્વે નગરજનો અને જેમણે આજે આપણા માટે ગૌરવની ક્ષણ એટલા માટે છે કારણ કે આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી કોર્પોરેશન બન્યા બાદ કોર્પોરેશનની વિકાસની મોટી ભેટ લઈ આપણી સૌની વચ્ચે આજે ઉપસ્થિત થયા છે. તો એકવાર આપણે સૌ તાળીઓના ગડગડાટ સાથે એમનું સ્વાગત કરીએ, એમનો આભાર માનીએ કે એમના નેતૃત્વમાં આપણને કોર્પોરેશનની ભેટ મળી છે. આપણે એમનું અભિવાદન કરીએ કે એમના નેતૃત્વમાં ગાંધીધામની વિકાસની ગતિ એ વધુને વધુ ઝડપથી આગળ વધી રહી છે. ગાંધીધામના વિકાસની ખૂટતી કડીઓ પરિપૂર્ણ થઈ રહી છે. જ્યારથી ગાંધીધામ કોર્પોરેશન બન્યું ત્યારથી આપ સૌ કોઈ જાણો છો કે જે રીતે એક પછી એક વિકાસ કાર્યો એ આગળ ધપી રહ્યા છે. ગાંધીધામને કોર્પોરેશન તો મળ્યું જ, સાથે સાથે આદરણીય મુખ્યમંત્રી શ્રીજીના નેતૃત્વમાં આપણા ગાંધીધામને કચ્છની પ્રથમ સરકારી જિલ્લા કક્ષાની હોસ્પિટલ રામબાગની પણ ખૂબ અમૂલ્ય ભેટ આપણને સૌને મળી છે. આપણા ગાંધીધામની અંદર સાહેબશ્રીના નેતૃત્વમાં આપણને ગાંધીધામને અંડર કેબલિંગ PGVCL આખું શહેર બને એ દિશામાં પણ આપણું કાર્ય અત્યારે ચાલી રહ્યું છે. અનેક વિકાસની વાત કરી શકાય, પરંતુ આજે જ્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, એમના નેતૃત્વમાં આપણના ગાંધીધામને વધુને વધુ ભેટો મળી રહી છે. એટલે અહીંથી સાહેબ હું આપનો ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત બી કરું છું અને ગાંધીધામ વતી આપનો હું આભાર પણ વ્યક્ત કરું છું. અંતમાં ફક્ત એટલું જ કહીશ કે સહકારનો સહયોગ એ મારા માટે શક્તિ છે અને આપ સર્વેનો વિશ્વાસ એ મારા માટે ભક્તિ છે, અને આ શક્તિ અને ભક્તિના સમન્વય સાથે આવનારા વર્ષોમાં આપણી ગાંધીધામની વિકાસ એ વધુને વધુ આગળ વધે, આપણું ગાંધીધામ એ સક્ષમ નેતૃત્વ સાથે આદરણીય મુખ્યમંત્રી શ્રીજીના સસ્ટેનેબલ વિકાસ થાય અને એક મોડલ મહાનગર સમગ્ર ગુજરાતમાં પ્રસ્થાપિત થાય એ દિશામાં આ કાર્ય આગળ ધપતું રહે એ જ અભ્યર્થના સાથે આપ સર્વેનો ફરીથી સ્વાગત. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ધન્યવાદ માલતીબેન, આપના ઉષ્માપૂર્ણ સ્વાગત સંબોધન અને માહિતીસભર શબ્દો માટે. હવે છે સમય આપણી સમક્ષ ઉપસ્થિત મહાનુભાવોના સન્માનની, સ્વાગતની. સર્વપ્રથમ ગાંધીધામ મહાનગરપાલિકા તરફથી કમિશનર શ્રી શ્રી મનીષ ગુરવાણીને વિનંતી કરીએ છીએ કે માન્ય મુખ્યમંત્રીશ્રીનું આત્મીય સ્વાગત કરશે ચરખા સાથે. ધન્યવાદ. અને હવે ગાંધીધામને મહાનગરપાલિકાના રૂપે પ્રથમ મુલાકાતે પધારતા માન્ય મુખ્યમંત્રીશ્રીનું માન્ય સંસદ સભ્યશ્રીઓ, માન્ય ધારાસભ્યશ્રીઓ અને મંચાસીન મહાનુભાવો સ્વાગત કરશે.
હવે જિલ્લા સંગઠન ભારતીય જનતા પાર્ટી વતી માન્ય મુખ્યમંત્રીનું સ્વાગત કરશે શ્રી દેવજીભાઈ વરચંદ, પ્રમુખ શ્રી કચ્છ જિલ્લો અને શ્રી ધવલભાઈ આચાર્ય, મહામંત્રી શ્રી કચ્છ. ભારતીય જનતા પાર્ટી શહેર તથા તાલુકા સંગઠનની ટીમ માન્ય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરશે. શ્રી વિજયભાઈ પરમાર, પ્રમુખ, ગાંધીધામ શહેર, શ્રી વિશાલભાઈ કોટક, પ્રમુખ શ્રી ભચાઉ શહેર, શ્રી દેવેન્દ્રસિંહ જાડેજા, પ્રમુખ શ્રી ગાંધીધામ તાલુકો, શ્રી વાઘજીભાઈ છાંગા, પ્રમુખ શ્રી ભચાઉ તાલુકા અને શ્રી BN Ahir, પ્રમુખ શ્રી અંજાર તાલુકા. હવે માનનીય મુખ્યમંત્રીશ્રીનું દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલાના ચેરમેન શ્રી સુશીલ કુમાર સિંહ વહાણના સ્મૃતિ ચિહ્નથી સ્વાગત કરશે, અભિવાદન કરશે. હવે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ વતી શ્રી મહેશભાઈ પૂંચ, પ્રમુખશ્રી તથા તેઓની ટીમ માન્ય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરશે, અભિવાદન કરશે. હવે શ્રી સેવકભાઈ લખવાની, chairman Shri Sindhu resettlement corporation limited તથા તેમની ટીમ માનનીય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરશે. સર્વને ધન્યવાદ, સર્વનો ધન્યવાદ. આપણી સાથે ઉપસ્થિત છે માન્ય રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા. તેઓનું સ્વાગત કરશે શ્રી મેહુલભાઈ દેસાઈ, નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી. અને હવે સર્વે મહાનુભાવનું ઉષ્માપૂર્ણ સ્વાગત કરશે જિલ્લા વહીવટી તંત્રના અધિકારીગણ.
સર્વેનો આભાર. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે ગાંધીધામ મહાનગરપાલિકાને અંદાજિત રૂપિયા 176 કરોડના વિવિધ વિકાસલક્ષી કામો આજે આ પુણ્ય વેળાએ સાકાર થવાના છે. સુવિધાસભર સવલતો, પીવાના શુદ્ધ પાણીની વ્યવસ્થા મજબૂત કરનારા કાર્યો, રસ્તાઓ, રોશની, ડ્રેનેજ જેવી શહેરી સુવિધાઓનો વિસ્તૃત વિકાસ, સ્વચ્છતા અને પર્યાવરણ સુધારણા માટેના પ્રોજેક્ટ, રમતગમત અને યુવા સુવિધાઓમાં ઉછાળો લાવતા કામો, નાગરિકોને નજીકથી સેવા પહોંચાડતી આધુનિક સુવિધાઓ, આ બધા કામો સુંદર જીવનનો જીવંત અનુભવ બની રહેશે. એક એવું ગાંધીધામ જ્યાં વિકાસ દરેક ગલીમાં, દરેક પરિવારમાં અને દરેક હૃદયમાં હશે. અને હવે આ સુવર્ણ ક્ષણે આ તમામ વિકાસ પ્રકલ્પોના ઈ ખાતમુહૂર્ત માટે આદર અને ગૌરવ સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરું છું કે રિમોટનું બટન દબાવી આ વિકાસ અધ્યાયની અધિકૃત શરૂઆત કરશો. આ બટન સાથે માનનીય મુખ્યમંત્રીશ્રીએ હજારો પરિવારોના સપનાઓને સાકાર કરવાની પહેલ કરી છે, ત્યારે અહીંયા બેઠેલા પ્રત્યેકને વિનંતી કરીએ છીએ કે તાળીઓ સાથે તેઓનો આભાર વ્યક્ત કરીશું. ધન્યવાદ. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીની ઉપસ્થિતિમાં મને જાહેર કરતા આનંદ થાય છે કે ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા ઇસરોના સ્પેસ એપ્લિકેશન સેન્ટરના સહયોગથી વિક્રમ સારાભાઈ સ્પેસ એક્ઝિબિશનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 23થી 25, સ્થળ મૈત્રી સ્કૂલ, આદિપુર. આ પ્રદર્શન આપણા યુવાનો અને બાળકોમાં વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત પ્રત્યે જાગૃતિ લાવવા તથા અંતરિક્ષ વિજ્ઞાનથી તેઓને પરિચિત કરાવવા માટે આયોજિત કરાયું છે. મહાનગરપાલિકા માત્ર નાગરિક સુવિધાઓ જ નહીં, પરંતુ શિક્ષણ અને વૈજ્ઞાનિક પ્રગતિ પર પણ ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. સમગ્ર ગાંધીધામને આ અનોખા સ્પેસ એક્ઝિબિશનમાં ઉપસ્થિત રહેવા અમે હાર્દિક આમંત્રણ આપીએ છીએ. કચ્છનું હૃદય ગાંધીધામ અને કચ્છનો વિકાસનો ધમધમતો પ્રવેશ દ્વાર એટલે દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા. સમુદ્રને સાથે રાખીને આર્થિક પ્રગતિના અવિરત પ્રવાસમાં આ પોર્ટ માત્ર માલ વ્યવહારનું કેન્દ્ર નહીં, પરંતુ ગાંધીધામના લોકોના જીવનમાં પરિવર્તન લાવતું પ્રેરણા સ્ત્રોત છે. આજે માનનીય મુખ્યમંત્રી શ્રી અને મહાનુભાવની ઉપસ્થિતિમાં દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા દ્વારા સીએસઆર અંતર્ગત ગાંધીધામ મહાનગરપાલિકાના અનેક જનકલ્યાણ પ્રકલ્પોને શક્તિ અને સહયોગ આપવા માટે વિનંતી કરીએ છીએ Shri Sushil Kumar Singh, chairman, Deendayal port authority Kandla, કે આપ શ્રી મનીષ ગુરવાણી, કમિશનર શ્રી ગાંધીધામને મંજૂરી પત્ર સુપ્રત કરશો. બજાર બ્યુટિફિકેશન 9 કરોડ, ગ્રીન પાર્ક 2 કરોડ, ગાંધીધામ અને આદિપુર પાર્ક માટે 3 કરોડ અને હા, ઈસ્ટ ઝોનની 24 માસની સફાઈ અને ઘન કચરા વ્યવસ્થાપનની કામગીરી. આવો ગાંધીધામ વતી પ્રત્યેક બેઠેલા વ્યક્તિ આભાર વ્યક્ત કરીએ દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલાનો. હવે સૌજન્ય ભાવે આમંત્રણ આપીએ છીએ માનનીય રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબને કે આપ પ્રાસંગિક ઉદ્બોધન કરશો.
આજે કચ્છ માટે આ સુવર્ણ પળ કે પ્રસંગે વિવિધ વિકાસ કામોની ભેટ આપવા માટે કચ્છ પધારેલા ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, કચ્છના સાંસદ આદરણીય વિનોદભાઈ, ગાંધીધામના ધારાસભ્ય બેન માલતીબેન, વિરેન્દ્રસિંહજી, ભાઈ જનકસિંહજી, જિલ્લા ભાજપના અધ્યક્ષ આદરણીય દેવજીભાઈ, ધવલભાઈ, તેજસભાઈ, બેન નીમાબેન, કેપીટીના ચેરમેન શ્રી, કમિશનર શ્રી ગુરવાણીજી, ઉપસ્થિત મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ નગરજનો, નાગરિક ભાઈઓ બહેનો, મિત્રો, વિભાજનની વેદનામાંથી ઊભું થયેલું અથવા સ્થાપના થયેલું આ નગર ધીમે ધીમે આર્થિક અને બંદરીય પ્રવૃત્તિને કારણે પશ્ચિમ ભારતનું એક અગત્યનું બંદર કંડલા બની રહ્યું અને એ કંડલાના જોડિયા નગર તરીકે ગાંધીધામનો પણ સામાજિક, સાંસ્કૃતિક, સાર્વત્રિક રીતે એ ખૂબ ઝડપથી વિકાસ થયો. પરંતુ એ પર્યાપ્ત નહોતું એવું લાગણી રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને લાગ્યું કે આ નગરને હજી વધારે વિકાસની ગતિ આપવી હશે, એટલા માટે આ નગરને એમણે મહાનગરપાલિકાનો દરજ્જો આપવાનું એક ખૂબ ઉત્તમ પગલું ભર્યું અને એના પરિણામ સ્વરૂપ આપ સૌ જોઈ શકો છો કે ખૂબ ઝડપથી વિકાસ કર્યો છે. કચ્છને લાગે વળગે ત્યાં સુધી છેલ્લા અઢી દાયકામાં રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કે જેમના માટે એમ કહેવાય છે કે કચ્છ પ્રત્યે એમને ખૂબ અપાર લાગણી અને પ્રેમ છે અને એના જ ભાગરૂપે અવારનવાર કચ્છની મુલાકાત પણ લેતા હોય, એટલો જ નહીં, કચ્છના વિકાસના એક એક બાબતમાં ખૂબ ઝીણવટભર્યું રસ દાખવીને કચ્છનો સાર્વત્રિક વિકાસ કેમ થાય એ માટે સતત ચિંતા કરશે. કચ્છના સદનસીબે એવા જ સરળ હૃદયના મુખ્યમંત્રી ગુજરાતને મળ્યા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને. અમે હંમેશા 6-6 જણ જ્યારે વ્યક્તિગત રીતે કે સામૂહિક રીતે જ્યારે પણ સાહેબ પાસે જઈએ, ખૂબ સરળતાથી, ખૂબ સહજતાથી, આત્મીય ભાવે અને એક વડીલ તરીકે છાજે એ પ્રકારનું મદદ, એ પ્રકારની માર્ગદર્શન હંમેશા સાહેબે આપ્યું છે. એટલો જ નહીં, પરંતુ કચ્છના વિકાસ માટેની કોઈ પણ બાબત લઈને ગયા હોઈએ, સાહેબે ક્યારેય ઇનકાર નથી કર્યો. જ્યારે જેટલા જ્યાં જે પ્રકારની મદદ જોઈએ એ પ્રકારની મદદની વાત હંમેશા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કર્યું છે. આજે ગાંધીધામ માટે ઐતિહાસિક પ્રસંગ કહેવાય કે 176 કરોડના વિવિધ વિકાસ કામોનું આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ થઈ રહ્યો છે. એ જ રીતે કચ્છના વિવિધ ભાગોમાં, વિવિધ વિસ્તારોમાં તમે જોયું હશે કે નર્મદાનો પ્રશ્ન હોય કે પુલનો પ્રશ્ન હોય કે ભચાઉ ભુજ રસ્તાનો પ્રશ્ન હોય કે ભુજ નખત્રાણા રસ્તાનો વિષય હોય કે એકે એક વિષયમાં સાહેબે કચ્છ પ્રત્યે ખૂબ ઉદાર દ્રષ્ટિ રાખીને કચ્છના વિકાસ માટેની જ્યારે ચિંતા સેવી છે, આજે પણ કચ્છને આવડી મોટી ભેટ આપવા માટે સ્વયં જ્યારે કચ્છ પધાર્યા હોય ત્યારે કચ્છી તરીકે આપણે પણ ખૂબ ગૌરવ મહેસૂસ કરી છે. એટલું જ નહીં, પરંતુ સમગ્ર કચ્છની જનતા વતીથી સાહેબનો આભાર માની આવતા દિવસોમાં પણ આ જ પ્રકારની ભાવના સાથે આપની કચ્છ પ્રત્યેનો લગાવ ચાલુ રહે એ પ્રકારની ભાવના સાથે મારી વાતને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
હૃદયપૂર્વક આભાર સાહેબ. આપની વાતોએ સૌના મનમાં વેગ, વિશ્વાસ અને ઉત્સાહની લહેર દોડાવી છે. કચ્છના કિનારાથી લઈને સમગ્ર ગુજરાતમાં વિકાસનું પ્રભાત પ્રગટાવનાર, ગાંધીધામને આશા અને અવસરની નવી ઓળખ આપનાર પ્રગતિના પ્રતીક માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણી વચ્ચે આજે ઉપસ્થિત છે, ત્યારે આવો તાળીઓના નાદ સાથે, જય જયકાર સાથે તેઓને તેઓના વિશેષ સંબોધન માટે આમંત્રિત કરીએ.
ભારત માતા કી. ગાંધીધામ મહાનગરપાલિકાના 176 કરોડના વિવિધ વિકાસલક્ષી કામોના ખાતમુહૂર્ત સમારોહમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ ડૉક્ટર નીમાબેન આચાર્ય, મારા સાથી ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, દીનદયાલ પોર્ટના ચેરમેન શ્રી સુશીલ કુમારસિંહ, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, ગાંધીધામ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી તેજસભાઈ શેઠ, મહામંત્રી શ્રી ધવલભાઈ આચાર્ય, ગાંધીધામ મહાનગરપાલિકાના કમિશનર શ્રી મનીષ ગુરવાની, સર્વ અધિકારીગણ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. બધા ખૂબ ઉત્સાહમાં છે. અમે પણ ઉત્સાહમાં છીએ કે ગાંધીધામ મહાનગરપાલિકા બન્યા પછી અમારું પણ પહેલી વખત અહીંયા આવવાનું થયું છે. એટલે ગાંધીનગર મહાનગરપાલિકા બન્યા પછી પહેલી વખત જ્યારે અહીંયા આવતા હોય ત્યારે આપ સૌને મહાનગરપાલિકાના બન્યા પછી સૌનું ગૌરવ નગરપાલિકા તરીકે મળી રહ્યું છે, ત્યારે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વિશ્વ નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબની વિઝનરી લીડરશીપમાં ગુજરાત વિકાસનું રોલ મોડેલ બન્યું છે.
વેપાર, ઉદ્યોગ, ધંધા રોજગાર, વ્યવસાયો, શિક્ષણ, આરોગ્ય દરેક ક્ષેત્રે વિકાસની ચરમસીમા ગુજરાતે લાંધી લીધી છે. વધતા જતા વિકાસના કારણે લોકો રોજીરોટી માટે નગરોમાં વસતા થયા. નગરોમાં જનસુખાકારી અને પાયાની સુવિધા કામોમાં ગતિ લાવવા આપણે નવી મહાનગરપાલિકાની રચના કરી છે. ગાંધીધામ નગરપાલિકાના આસપાસના 6 ગામોને સમાવેશ કરીને નવી મહાનગરપાલિકા બનાવી અને વિકાસની ગતિ અને વ્યાપકતા વધતા હજુ 2 મહિના પહેલાં જ વધુ 5 ગામોનો સમાવેશ મહાનગરપાલિકાની હદમાં વિસ્તારવાનો નિર્ણય કર્યો છે. પહેલાં વિકાસની માત્ર વાતો થતી, પરંતુ મોદી સાહેબે વિકાસની રાજનીતિથી લોકોને વિકાસને ધરાતલ પર ઉતાર્યો. એમાંય ભૂકંપને તો ભૂકંપ પછી કચ્છને તો ભૂકંપની આપદામાંથી બેઠું કરીને વિકાસની રાહે પૂરપાટ દોડતું કર્યું છે. કચ્છના ઇકોનોમિક કેપિટલની ઓળખ ધરાવતા અને રાજ્યના મહત્વના ઔદ્યોગિક કેન્દ્ર ગાંધીધામને વિકાસની નવી ઊંચાઈઓ સર કરવાની તેમની નેમ છે. એ નેમમાં આગળ વધતા રૂપિયા 176 કરોડના વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત આજે કર્યા છે. પહેલાં ગાંધીધામનું બજેટ નગરપાલિકાનું 110 કરોડ રૂપિયા અને જેવું મહાનગરપાલિકા બની એટલે 6 ગણું વધારે થઈને આજે 608 કરોડ રૂપિયા બજેટ મંજૂર કર્યું છે. એટલે ખૂબ સારી રીતે વિકાસ થઈ શકે, પાયાની સુવિધાઓ મળી શકે, એના માટે રાજ્ય સરકાર હંમેશ કાર્યરત હોય છે. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા આજે જે વિકાસના કામોના ખાતમુહૂર્ત થયા છે એમાં કોઈ શહેરનો હોલિસ્ટિક એટલે કે સર્વગ્રાહી વિકાસ કેવી રીતે થાય એની આપણને ઝલક જોવા મળે છે. આજના વિકાસ કામોમાં નગરની પ્રાથમિક જરૂરિયાત એટલે કે નળ, ગટર અને રસ્તા તો છે જ, અને રસ્તામાં પણ iconic road, RCC white topping road અને આજના સમયની જરૂરિયાતવાળા આધુનિક કામોનો પણ સમાવેશ થયો છે. પરિવાર સાથે આનંદ પ્રમોદ કરી શકાય એ માટે ગાર્ડન અને તળાવ બ્યુટિફિકેશનના કામો, નાગરિકોની સલામતી માટે ફાયર સ્ટેશનનું કામ, શિક્ષણના ક્ષેત્રમાં આંગણવાડી અને લાઇબ્રેરીના કામ દ્વારા ગાંધીધામ નગરપાલિકાના સંતુલિત, સર્વગ્રાહી અને જન જનને સ્પર્શે અને માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ઇઝ ઓફ લિવિંગના સૂત્રને સાર્થક કરવાનો પ્રયત્ન કર્યો છે. એ માટે નગરપાલિકાની ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
શહેરનો વિકાસ કેવો હોય, કેટલા સ્કેલનો હોય, કઈ સ્પીડનો હોય તે આપણા નગરોએ દેશને બતાવ્યું છે. મોદી સાહેબે આયોજનબદ્ધ અને સમય અનુકૂળ શહેરી વિકાસ માટે 2005માં શહેરી વિકાસ વર્ષની ઉજવણી કરી હતી. તેમણે શહેરીકરણને પડકાર નહીં પરંતુ તક તરીકે સ્વીકારીને વેલ પ્લાન સિટીઝ ડેવલપમેન્ટ માટેનો માર્ગ દેશને ચીંધ્યો. ગુજરાતની સ્થાપનાના 50 વર્ષ પૂર્ણ થવાના અવસરે 2010માં મોદી સાહેબે શહેરની ક્ષેત્રના સર્વગ્રાહી વિકાસ માટે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના શરૂ કરાવી. નાના શહેરો માટે મોટી સુવિધાઓ આપતી આ યોજનામાં આપણે પાછલા દોઢ દાયકામાં 57,000 કરોડ રૂપિયાથી વધુનું પ્રાવધાન કર્યું છે. નગરપાલિકા, મહાનગરપાલિકામાં કેપેસિટી બિલ્ડિંગ અને એમ્પાવરમેન્ટનું સમયબદ્ધ આયોજન મોદી સાહેબે કરાવ્યું અને હોલિસ્ટિક સિટી ડેવલપમેન્ટનો સફળ પ્રયોગ આપ્યો છે. આપણે પણ તેમના આ વિચારને અનુરૂપ 2025માં આ વર્ષને શહેરના વેલ પ્લાન ડેવલપમેન્ટથી અર્નિંગ વેલ, લિવિંગ વેલ પાર પાડવા માટે શહેરી વિકાસ વર્ષ ઉજવી રહ્યા છે. આ માટે શહેરી વિકાસના બજેટમાં ગયા વર્ષ કરતાં 40%ના વધારા સાથે 30,000 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. શ્રી મોદી સાહેબે શહેરી વિકાસને એક બેન્ચમાર્ક સુધી પહોંચાડ્યો છે. હવે આપણે ભવિષ્યની જરૂરિયાત પ્રમાણે શહેરોનો વિકાસ કરવો છે. તે માટે શહેરોને ગ્રોથ હબ તરીકે વિકસાવવાનું આયોજન છે. તેમણે વાઇબ્રન્ટ સમિટ દ્વારા ગુજરાતના ઔદ્યોગિક વિકાસને વિશ્વમાં નવી દિશા અને ઊંચાઈ આપી છે. ગુજરાતના દરેક ક્ષેત્રની તાકાતને જાણીને તેના વિકાસનો મજબૂત પાયો મોદી સાહેબે નાખ્યો હતો. તેમના માર્ગદર્શન અને આ જ વિઝનને આગળ વધારવા માટે સ્થાનિક અર્થતંત્રને વેગ મળે, સ્થાનિક ઉત્પાદન વધે અને રોજગારીનું સર્જન થાય તે માટે આપણે રિજિયનલ વાઇબ્રન્ટ કોન્ફરન્સનું આયોજન કરી રહ્યા છીએ. કચ્છમાં આવતા મોટા ઉદ્યોગને અનુરૂપ સ્થાનિક ઉદ્યોગો વિકસે અને વધુને વધુ રોકાણ કરવામાં આવે તે માટે જાન્યુઆરીમાં રાજકોટ ખાતે યોજાનારી સૌરાષ્ટ્ર કચ્છની વાઇબ્રન્ટ રિજિયનલ કોન્ફરન્સ મહત્વની બનવાની છે. 2047 સુધીમાં વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારત આપણે બનાવવું છે. આ માટે શહેરોને ભવિષ્યલક્ષી બનાવવાનું આયોજન આજથી જ કરવું જરૂરી છે. આપણે સૌ સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસ દ્વારા સસ્ટેનેબલ સિટીઝના નિર્માણમાં આગળ વધીએ અને ગાંધીધામ એમાં લીડ લે એવી અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
હૃદયપૂર્વક આભાર માનનીય મંત્રીશ્રી. આપના શબ્દોએ કચ્છ અને ગાંધીધામના વિકાસ વિશ્વાસને વધુ મજબૂત બનાવ્યા. આજે કચ્છ માટે, આજે ગાંધીધામ માટે વિકાસનો નવો અધ્યાય સાકાર થયો. માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના નેતૃત્વમાં આ પ્રોજેક્ટ્સ સ્વપ્નોથી હકીકતમાં બદલાયા ત્યારે માત્ર એક શબ્દ મનમાં અને હૃદયમાં ઉદ્ભવે છે, આભાર. સાથે આભાર ઉપસ્થિત સર્વે મહાનુભાવોનો, જેઓએ આ વિકાસ મહોત્સવમાં ભાવપૂર્વક જોડાયા, ત્યારે આપનો પણ અમે આદરપૂર્વક આભાર માનીએ છીએ. સર્વ આમંત્રિત મહેમાનો, સહયોગી સંગઠનોનો પણ આભાર. નગરજનો, આપનો ઉત્સાહ અને ઉમંગ ખૂબ જ છે, ત્યારે આપનો પણ આભાર. આવો તાળીઓ સાથે માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર માની વિદાય આપીએ અને ફરી પધારવા તેઓને નિમંત્રણ આપીએ. ફરી એકવાર માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય મંત્રી શ્રી, માન્ય ધારાસભ્યશ્રીઓ અને માન્ય મંચસ્થ બિરાજમાન હતા એ સર્વે મહાનુભાવોનો અમે આભાર માનીએ છીએ. આપ સૌનો પણ અમે આભાર.